يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة، يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة. عندي لك رقصة قوية يا الحبيب اسمها الصبوحة.
કેટલું ચાલુ નો એ મારી એમ જોવે કઈ કઈ ઓલી રહી. ના ભાઈ, આપણે ક્યાં એટલા હારા લાગી, આપણે એમ થોડી જોવે કઈ. નો એટલે સાચું કે મારી એમ જ જોવે? સાચું કા? લે છોકરા, પતંગ પકડ. એવું લાગુ સારું લાગુ મને એમ તો ક્યારનું લાગે તો મારી એમ જોતી એવું લાગે. શું લાગે તને? શું લાગે? કરું ઈશારો કરું, જોઈ જો પછી એનો બાપુ બહુ માથા ભાઈ રે. કાકા, તું મમરા નો ભરાવતો મારા. આમ તો લાગે તો હે, રિસ્પોન્સ તો સારો હે. આ કરું ઈશારો, સાચું કાને? જોજો, તારા કહેવાથી કરવું એ રિસ્પોન્સ તો મળે એમ તો, પણ લાગે તો હે. આ તારો હગું ઓલી ખારી થઈ ગઈ, કતરાઈ નીચે ગઈ. મને લાગે એના બાપાને જ બોલાવા ગઈ, તારા લીધે મારા મમરા ભરાવાના. ના, એ એના બાપાને જ બોલાવા ગઈ. જો હમણાં એનો બાપુ હોય છે, બહુ માથા ભાઈ રે માણા, હું ઓળખું, મારી શેરી મારી મને ન ખબર હોય. આજ તો તું નક્કી મારા મમરા ભરાવાના. મારે હવે નીચે કેમ જવું? કંઈક બાજુમાં થશે શેરીમાં, મારે આબરૂ હું? જો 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 એનો બાપ જો, આમ જો, વહાણું લઈને આવ્યો, વહાણું લઈને. કે તો તારી હમું જોવે, તારી હમું જોવે. લે ભરે નાખ્યા ને મમરા મારા. જો અહીંયા આ બાજુ વહાણું બતાવે. જો તારો હવે હું થોડીક વાર જાઉં નીચે, બરાબર? મારે થોડીક વાર ધાબા ઉપર દેખાવું નથી હવે, હે ને? તું મને બોલાવતો જ નહીં થોડીક વાર, આખો જાય. બસ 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 બસ.